રાજકોટની મારવાડી યુનિવર્સિટી ખાતે આજે રિજિયનલ વાઇબ્રન્ટ સમિટનું જે ઉદ્ઘાટન છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થવા જઈ રહ્યું છે, ત્યારે આપણે અત્યારે મારવાડી યુનિવર્સિટીમાં છીએ. મારવાડી યુનિવર્સિટીના સીઈઓ નરેશભાઈ જાડેજા આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે ઇનોગ્રેશન થવા જઈ રહ્યું છે વાઇબ્રન્ટ સમિટનું, કેવી તૈયારીઓ છે?
રાજકોટ માટે નહીં પણ સૌરાષ્ટ્ર માટે ન ભૂતો ન ભવિષ્યતિ કહી શકાય એવી આજે તક આજે અહીંયા આવી છે. પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રીની સાથે 5000 ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ આજે આ યુનિવર્સિટી કેમ્પસની અંદર વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું ઉદ્ઘાટન સમારોહમાં આવી રહ્યા છે. 35 એકરમાં ફેલાયેલ આ એક્ઝિબિશન સેન્ટર અને આ ડોમ્સ અને 40 સેમિનાર લોકેશનની અંદર અત્યારે વ્યવસ્થા થઈ શકી છે. ગુજરાત સરકારનું જેને કહી શકાય ને પ્રોજેક્ટ મેનેજમેન્ટ, ઉત્તમ પ્રોજેક્ટ મેનેજમેન્ટ ઉદાહરણરૂપ આ ઇવેન્ટ અહીંયા થઈ રહી છે. ખાલી યુનિવર્સિટી રાજકોટ નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્ર અત્યારે ઉત્સાહિત છે.
ખાસ કરીને જોઈએ તો સૌરાષ્ટ્રનું જે ઉદ્યોગ જગત છે એના માટે આ વાઇબ્રન્ટ સમિટ કેટલી મહત્વની રહેશે?
હા, આજ સુધી રાજકોટ અને સૌરાષ્ટ્રનું એન્ટરપ્રેનરલ સ્પિરિટ લોકોએ સાંભળી હતી, પણ આજે પહેલીવાર એવો મોકો મળ્યો છે કે લોકો અહીંયા આવી અને એને જોવાના છે. આજ સુધી આવા ટાઈપની ઇવેન્ટ્સ ગાંધીનગર, અમદાવાદ પૂરતી સીમિત હતી, પણ મુખ્યમંત્રીના વિઝનથી આજે આ દેશ ગુજરાતના ચાર રિજનમાં થવા જઈ રહી છે, ત્યારે પહેલીવાર આ દેશ 24 દેશોના ડેલિગેટ્સ અહીંયા બાયર તરીકે આવશે, જેમને સરકાર દ્વારા પ્લેટફોર્મ આપવામાં આવ્યું છે. એક આખું B2B, business to business અને બિઝનેસ ટુ ગવર્મેન્ટ માટેનું એક આખું અલગ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં બહારથી આવતા દરેક ડેલિગેટ્સને આપણો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ કે આપણા બિઝનેસમેન મેસેજ મૂકી અને એપોઇન્ટમેન્ટ લઈ શકશે અને એમના દ્વારા બિઝનેસ ટુ બિઝનેસ મિટિંગનું પણ આયોજન છે.
સવજીભાઈ, કેમ છો? વાઇબ્રન્ટ સમિટનું જ્યારે રાજકોટમાં આવું સરસ મજાનું આયોજન થયું છે, શું કહેશો આપ?
બહુ અદ્ભુત છે. અભિનંદન છે રાજકોટની આયોજન કમિટીને અને સિટીને, મોદી સાહેબને, ગુજરાત સરકારને. તમારે આપણા ડેપ્યુટી સીએમ હર્ષભાઈએ જે આયોજન કર્યું છે અદ્ભુત છે. આ આયોજનથી બધા બિઝનેસમેનોને, યંગસ્ટરોને નવી પ્રેરણા મળશે, નવી ઉર્જા મળશે, સિટી ડેવલપ થાય, સો મની ફાયદા છે.
રિજિયનલ વાઇબ્રન્ટ સમિટનું આજે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે રાજકોટ ખાતે, ત્યારે ધારાસભ્ય શ્રી મુળુભાઈ બેરા આપણી સાથે ઉપસ્થિત છે. શું કહેશો, રિજિયનલ જે વાઇબ્રન્ટ સમિટ છે એના કારણે સૌરાષ્ટ્રના ઉદ્યોગોને કેવો બઢાવો મળશે, શું બેનિફિટ થશે?
આપણે સૌરાષ્ટ્ર માટે આજે ખૂબ આનંદનો દિવસ એટલા માટે છે કે આજે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સૌરાષ્ટ્રમાં બે જગ્યાએ આપણે અત્યારે સોમનાથ મંદિર, જે પ્રથમ જ્યોતિર્લિંગ છે, ત્યાં આજે એ મંદિરને 1000 વર્ષ જ્યારે પૂર્ણ થયા છે ત્યારે શૌર્ય યાત્રા અને શૌર્ય દિવસની ત્યાં ઉજવણી અત્યારે ચાલી રહી છે. એ આપણા દરેક માટે સ્વાભિમાન પર્વ જે ઉજવાઈ રહ્યું છે એની એક આનંદ છે. એવો જ બીજો આપણો રાજકોટ ખાતે અહીં મારવાડી કોલેજમાં જે કચ્છ અને સૌરાષ્ટ્રનું વાયબ્રન્ટ સમિટ એ રિજિયનનો જ આ વખતે પહેલીવાર કરવામાં આવ્યું છે. એના કારણે આપણા સૌરાષ્ટ્ર કચ્છનો આ રિજિયન છે, એમાં દરેક ડિસ્ટ્રિક્ટમાં ખૂબ મોટા પ્રમાણમાં ઉદ્યોગો અત્યારે પણ મોજૂદ છે.
જી બિલકુલ.
નવા ઉદ્યોગો પણ આ વાયબ્રન્ટ સમિટથી આવવાના છે. અનેક લોકો અહીં મૂડીરોકાણ માટે MOU પણ કરવાના છે. ત્યારે આપણા સૌરાષ્ટ્ર અને કચ્છને ખાસ કરીને ગ્રામીણ ક્ષેત્ર છે, એમાં પણ જે ઉદ્યોગોને પ્રોત્સાહન મળશે અને આપણે અહીંયા સૌરાષ્ટ્રની ભૌગોલિક સ્થિતિ અને કુદરતે જે આપણે સંપદાઓ આપી છે, એ ખૂબ મોટો સમુદ્ર કિનારો છે, રણ છે આપણી પાસે, આપણે અહીં પહાડ છે, જંગલ છે, એ બધાના કારણે અને ખાસ કરીને ધાર્મિક બે બે જ્યોતિર્લિંગ સોમનાથ અને નાગેશ્વર, દ્વારકાધીશ મંદિર અને ચામુંડા માતાજીના જે શક્તિપીઠ જેવા અનેક ધાર્મિક સ્થળો પણ છે, તો અહીંયા પ્રવાસન ઉદ્યોગને પણ ખૂબ વેગ મળે એ પ્રકારનું આ સૌરાષ્ટ્ર કચ્છ વાયબ્રન્ટ સમિટ છે. એમાં જે નવા નવા ઉદ્યોગો આવશે અને જેના MOU થશે એનાથી ખૂબ મોટું રોજગારીની તકો છે એનું નિર્માણ થવાનું છે.
ગુજરાતની અંદર 2003થી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ગુજરાતને એક ઔદ્યોગિક મોડલ વિકાસ અને અહીંયા રોજગારી અને રાજસ્વ પ્રાપ્ત થાય એના માટેનો જે પ્રયત્ન કર્યો હતો, આજે વૈશ્વિક પ્લેટફોર્મમાં એ બદલાઈ ચૂક્યું છે અને ભારતના બીજા રાજ્યો પણ આનો ઉપયોગ કરી પોતાના રાજ્યના ડેવલપમેન્ટ માટે, ત્યાંના રાજસ્વ અને રોજગાર માટે અને સાથે સાથે વિકાસ માટે જે 2047નો રોડ મેપ એમને મૂક્યો છે એમાં અને ખાસ કરી આપણે ગુજરાતમાં પણ હવે રિજિયોનલ વાઇબ્રન્ટની શરૂઆત કરી છે, જેથી એ ક્ષેત્રીય વિકાસો માટેની પણ અનેક તકો આપણને ઉપલબ્ધ થવાની છે અને રાજકોટ જેવા ઔદ્યોગિક મેન્યુફેક્ચરિંગ હબ માટે આ તકો ખૂબ અહીંયા લોકલ અહીંના જે કુશળ કારીગરો છે, કુશળ ઉદ્યોગપતિઓ છે, એમને પણ દુનિયા સાથે જોડાવાનો અને સાથે સાથે જે ઇનોવેટર્સ છે, નવા ટેકનોલોજી ક્રિએટર્સ છે, એના માટે પણ ખૂબ મોટું પ્લેટફોર્મ આ બની રહેવાનું છે. સ્વાભાવિક છે, યુવાનોને રોજગાર મળશે ને પોતાના મનમાં પડેલા આઈડિયાઝને પણ એની સાથે જોડવાનું એક આ બહુ મોટું એ પ્લેટફોર્મ બની રહેવાનું છે.
શું કહેશો સર કે પવનચક્કીથી લઈને હવે સોલાર સુધીની જે ઉર્જા છે તે આગળ માટે વધી રહી છે?
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે દુનિયા ત્યારે સમસ્યાઓની વાત કરતા હતા એટલે કન્વિક્શનની વાત, અને કન્વિક્શનની વાત કરી અને જે પર્યાવરણની ચિંતા કરતા હતા અને પર્યાવરણમાં જે પ્રદૂષણ અને પ્રદૂષણ ઓછું કરવા માટે એમને સોલાર વિન્ડની શરૂઆત વર્ષો અગાઉ કરી હતી અને આજે સમગ્ર દેશની અંદર આ બંનેમાં રાજ્ય ખૂબ આગળ મહત્વનો રોલ ભજવી રહ્યું છે.
શું કહેશો, વાઇબ્રન્ટ સમિટનું જ્યારે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે ત્યારે?
ખૂબ સુંદર મજાનું રાજકોટ મારવાડી કોલેજમાં આ આયોજન છે. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથે ઉદ્ઘાટન છે, તો ખૂબ બધા ઉત્સાહમાં છે અને ખૂબ સરસ આયોજન છે.
ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયા આપણી સાથે છે. શું કહેશો, જે આ રિજિયનલ વાઇબ્રન્ટ સમિટ છે, સૌરાષ્ટ્ર અને ગુજરાતના ઉદ્યોગ જગત માટે કેટલી મહત્વની રહેશે?
આપણા સૌ માટે ગૌરવની વાત છે કે આપણા વિઝનરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે Vibrant Gujarat Summit શરૂ કરીને ગુજરાતના ઉદ્યોગો માટે એક નવી એક તકો પૂરી પાડી. હવે એમણે પ્રધાનમંત્રી તરીકે અહીંયા એકને બદલે ચાર ચાર રિજનલમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અલગ અલગ એરિયાના લોકલ ત્યાંના ઉદ્યોગોને વિકાસ મળે એ માટે થઈને આપણે સૌરાષ્ટ્ર કચ્છની વાયબ્રન્ટ સમિટ આજે રાજકોટમાં યોજાય છે. રાજકોટનો એન્જિનિયરિંગ ઉદ્યોગ ગણો, મોરબીનો સિરામિક ગણો કે પછી જામનગરનો બ્રાસ ઉદ્યોગ ગણો, આપણી ઓવરઓલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ ગણો અને હવે મેડિકલ ડિવાઇસ પાર્ક થઈ રહ્યો છે. અહીંયા સ્પેસથી માંડીને એરોપ્લેનથી માંડીને આઈટીના અનેક એવા સ્પેર પાર્ટ બને છે કે જેને પણ એક એમએસએમઈના આપણા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ તરીકે મોટી મોટી અહીંયા જે કોર્પોરેટ કંપનીઓ આવી છે, વિદેશના અનેક પ્રતિનિધિઓ આવ્યા છે, 150 જેટલા વિદેશના પાર્ટનર છે, એ બધા સાથે એવા MOU થશે કે આપણા મને યાદ છે કે એક નાનામાં નાનો એરપોર્ટનું એરોપ્લેનની સ્પ્રિંગ બનાવવાનું પણ કારખાનું આપણા એક એનઆરઆઈએ સુરેન્દ્રનગરમાં નાખ્યું હતું નરેન્દ્રભાઈની પ્રેરણાથી. તો એવા અનેક ઉદ્યોગોને અહીંયા કે ધારો કે મારુતિ ઉદ્યોગ છે તો મારુતિના નાના નાના સ્પેર પાર્ટ સીટ બેલ્ટથી માંડીને એના બોલ્ટ નટ માટે અહીં બને છે. તો આવા ઘણા ઉદ્યોગોને ખૂબ મોટી તકો મળશે અને સાચા અર્થમાં એક આ વાઇબ્રન્સી આવશે સૌરાષ્ટ્રમાં. બ્લુ ઇકોનોમીનો આખો કેવડો દરિયા કિનારો છે, એના પણ મોટો લાભ થશે. સાથે સાથે આપણે સ્પિરિચ્યુઅલ અહીંયા સોમનાથથી આજે જોયું, સોમનાથ પર્વ, દ્વારકા, પોરબંદર, તો એ પ્રકારના સ્પિરિચ્યુઅલ ટુરિઝમ માટે પણ ખૂબ મોટી તકો આ પ્રકારે અહીંયા સૌરાષ્ટ્રમાં ઊભી થશે અને ગુજરાતની સૌરાષ્ટ્રની ઔદ્યોગિક ક્રાંતિ માટે થઈને એક માનો ને કે એક નવું એક સ્વપ્ન આપણા માટે ખુલ્યું છે.
બસ આજનો પ્રોગ્રામ મળવા માટે આવેલા છીએ, મોદી સાહેબને મળવા માટે આમંત્રણ પર હાજી બાપાને લઈને.
જી, શું કહેશો હાજી બાબા?
આજે રમકડું બોલું છું.
યસ.
આજે જે ફંક્શનમાં સાહેબને આવ્યા છે, જે અમે પધાર્યા છે, બહુ ખુશી થવા જેવી વાત છે. અમારા કલાકારને એવો જિંદગીનો એક લાવો મોટામાં મોટો હાજી રમકડું આજે ગુજરાત તો નહીં પણ દિલ્હીના દરવાજા સુધી સાહેબના પડઘા પડતા હોય. આજે એ જે જોવા મળે છે, અમેરિકા બનાવી દીધું ભારતને, સમજ્યા?
હા.
એવી મારી હું એમની પાસે બહુ રાજી થાઉં છું અને આજે એમના ફંક્શનમાં મેં હાજરી આપી છે, સમજ્યા?
શુભકામના.
એનો ફંક્શન આભાર વિધિ માગું છું.